મહત્વના સમાચાર મળી રહ્યા છે અરવલ્લી જિલ્લામાંથી. અરવલ્લીના મેઘરજના વાંકાટીંબામાં સાયબર ફ્રોડની ભોગ બની આંગણવાડીની સગર્ભા લાભાર્થી. વાંકાટીંબા આંગણવાડી બેના લાભાર્થીને ગઠિયાએ આંગણવાડી કાર્યકરને ફોન કરીને ગાંધીનગર સાહેબની ઓળખ આપી હતી અને આંગણવાડી કાર્યકર સાથે સગર્ભા લાભાર્થીને કોલ કોન્ફરન્સમાં લઈને મહિલાને નાસ્તો અને પ્રસૂતિ યોજનાના મળતા લાભના નામે વાત કરીને ગઠિયાએ લાભાર્થીનો Google Pay bank account number મેળવી લઈને તેતાલીસ હજાર પાંચસો નવ્વાણું રૂપિયા ઉપાડી દેતા સાયબર ફ્રોડ ભોગ બન્યા હોવાનું સામે આવ્યું છે. ભોગ બનનાર લાભાર્થીએ ઈસરી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે આજના ટેકનોલોજી યુગમાં આંગળીના ટેરવે બનતા અપરાધ એટલે cyber crime. Mobile, computer, tablet, laptop દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી કાયદા કાનૂનનો ભંગ કરીને થતી છેતરપિંડી અને અપરાધ સામે રક્ષણ માટે સદા સતર્ક રહેવા માટે ARAVALLI NEWS દ્વારા અપીલ કરવામાં આવી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Meghraj.
Pujara Vimalkumar Kantibhai, ગામ જાલમપુર, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી. મારી સાથે કાલે ફ્રોડ થયું છે. વોકાટીંબા ઓગણવાડી નંબર બે, ગાંધીનગરથી ફોન આવ્યો હતો અને ઓગણવાડીના બેન કોન્ફરન્સમાં હતા. ત્યારે ગાંધીનગરથી ફોન આવ્યો ત્યારે ઓગણવાડીવાળા સાહેબ બોલતા હતા અને કીધું મને કે તમારે આગલા મહિનાનો નાસ્તો મળ્યો છે કે નથી મળ્યો? મેં કીધું ના. તો પછી ઓગણવાડી બેન કોન્ફરન્સમાં હતી અને ત્યારે મને પૂછ્યું કે તમારી વાઈફના ડિલિવરીના પૈસા પડ્યા છે કે નથી પડ્યા? મેં કીધું ના. તો પછી મારી જોડે કીધું કે બેન, તમે ફોન ચાલુ રાખો અને હું આ ભાઈના ખાતામાં પૈસા નાખું છું સોળ હજાર રૂપિયા, એવું કીધું મને. અને એ સાહેબે એવું કીધું કે તમારા ખાતામાં કોઈ પણ ગૂગલ પે, ફોનપે ચાલતો એવો કોઈ પણ નંબર આપો તો હું તૈયારીમાં ટ્રાન્સફર કરું છું પૈસા, અને એ ખાતામાં પૈસા આવવા જોઈએ એવું કીધું મને. તો મારા ખાતામાં પૈસા નહોતા તો મેં બીજામાંથી પૈસા ટ્રાન્સફર કરાવડાયા અને નંબર આપ્યો. એ ખાતામાં આઠ હજાર કપાયા અને બીજા એક ખાતામાંથી સોળ સોળ હજાર રૂપિયા કરીને અને પાંત્રીસો એમ કરીને પાંત્રીસ હજાર કપાયા. ટોટલ તેતાલીસ હજાર પાંચસો નવ્વાણું કપાયા છે. અને ગાંધીનગરથી ફોન આવ્યો હતો, બરાબર, અને બેન કોન્ફરન્સમાં હતા. આ બાબતે હું ઓગણીસો ત્રીસ ઉપર કોલ કરીને જાણ કરી હતી અને ફરિયાદ પણ નોંધાવી છે. ઈસરી પોલીસ સ્ટેશને અરજી આપી છે અને આ પૈસા પરત મળે એવી મારી માગણી છે.